ફક્ત એક લાખને દસ હજારથી ફોર વ્હીલ ગાડીની શરૂઆત મિત્રો, એક લાખ દસ હજારમાં સીએનજી ફોર વ્હીલ ગાડી. શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, ઓછું મોડલ હોય, ઓછી કિંમત હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય અને મારુતિ સુઝુકીની ગાડી હોય? તો મિત્રો, આજે અમારી ચેનલ ઉપર એવી ટોટલ છ ગાડીની જાહેરાત છે, જેમાં મિત્રો ચાર ગાડી મારુતિ સુઝુકીની છે, એક હુન્ડાઈની છે અને એક ડસ્ટન ગો છે. મારુતિ સુઝુકીની અલ્ટો, વેગેનાર, ertiga, eco, હુન્ડાઈની આઈ ટેન અને ડસ્ટની રેડી ગો, આ બધી ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર છે. તો પૂરી ડિટેલ આ વિડીયોમાં દેવામાં આવી છે, તો મિત્રો વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. અલ્ટો એલએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને જીજે નવનું મિત્રો પાર્સિંગ છે. ગાડી મિત્રો ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, સેકન્ડ ઓનર ગાડી છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. અલ્ટો ગાડી મિત્રો સેન્ટ્રલ લોક છે અને ટાયર બધા નવા છે. ગાડીની ચાવીની વાત કરીએ તો ચાવી બે છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત બે લાખને વીસ હજાર રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ગાડી તમને ગામ પપેલ્લા, કમાલપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી શકે. અને વાહન જોવા જાઓ મિત્રો તો વાહન માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી આપણને માહિતી મળે કે વાહન છે કે વેચાણ થઈ ગયું છે, તેની પણ માહિતી આપણને મળતી રહે. ગાડી નંબર બે ડસ્ટન રેડી ગો, આ ગાડી મિત્રો વેચવાની છે. જીજે સત્યાવીસનો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, ગાડીનો સેન્ટ્રલ લોક છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો.
અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખના દસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. અને મિત્રો, એક લાખ દસ હજાર ફિક્સ ભાવ છે. મિત્રો, આ ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. અને મિત્રો, ગાડીમાં લોન થાય એવી ગાડી છે. લોન કરવી તો સ્થળ પર લોનની સુવિધા છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, હુન્ડાઈ કંપનીની આઈ ટેન એરા. આ આઈ ટેન ગાડી મિત્રો વેચવાની છે. આ આઈ ટેન ગાડી મિત્રો જીજે અઢારનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયાર બારનું મોડલ છે. આઈ ટેન ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ cng ગાડી છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ટુ વિન્ડો પાવર વિન્ડો છે. ગાડીના ટાયર એંસી ટકા સારા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે મિત્રો. અને આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. અમારી ચેનલ ઉપર મિત્રો આવતી જાહેરાતમાં તમારા કોઈ પણ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને પણ ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ મિત્રો આઈ ટેનની કિંમતની વાત કરીએ તો બે લાખને અગિયાર હજાર રૂપિયામાં આઈ ટેન ગાડી વેચવાની છે. આ આઈ ટેન ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. વાહન નંબર ચાર, મારુતિ સુઝુકીની વેગેનાર ગાડી. આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનો એન્ડિંગ, બે હજાર ચૌદ પંદરનું મોડલ છે. અને વેગેનાર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ cng ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર વેગેનાર ગાડી છે, ફર્સ્ટ ઓનર છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો નવા છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને ચાલીસ હજાર રૂપિયામાં આ વેગેનાર ગાડી વેચવાની છે. બાકી મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ વેગેનાર ગાડી તમને નવા ગામ, તાલુકો વલભીપુરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે માલિક સાથે કોન્ટેક કરી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ertiga ગાડી, ertiga ઝેડડીઆઈ પ્લસ અને ટોપ મોડલ આ ગાડી મિત્રો વેચવાની છે. જીજે છત્રીસનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ertiga ગાડી છે. આ ertiga ગાડી મિત્રો ડીઝલ ગાડી છે અને પુશ બટન સ્ટાર્ટઅપ ગાડી છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર નવા છે, બેટરી સારી છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ertiga ગાડીની કિંમતની વાત કરીએ તો છ લાખને એંસી હજાર રૂપિયામાં આ ertiga ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ ertiga ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, સેવન સીટર ઇકો ગાડી, આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. જે જે અઢારનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ cng ગાડી છે અને cng એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. આગળ અને પાછળની લાઇટ નવી નખાવેલી છે અને સીટ નવી છે. કંપની કલર છે મિત્રો અને એકદમ પેટી પેક એન્જિન છે. સાયલેન્ટ ગાડી છે મિત્રો, એકદમ મિત્રો કરકરાવ સાચવેલી ઇકો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે અને મિત્રો ફક્ત એક લાખ ને દસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીના બધા ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને નેવું હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને મહુવામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.